જો અમારે પાટણની પનિહારી પાણીડા ભરીને જાય છે. સોનીને ને બધા ખાવાનું.
એ મણીભાઈ
ખાવા તો તેને ખાવા તો આવ્યા.
હાલો બપોર કરવા.
હા, નાની ગાંડી બની ગઈ બસ ને એવડી.
કોટકી એવડી એવડી ગાડી બનાવવાની હોય.
ડુંગળીનું ને ગાંઠિયાનું ને ટમેટાનું, નહીં ગાંઠિયાનું વરીનું છે. ઉંદરે કઈ કાપીને નાખ્યું ને એમ જોવું તો
હે, આમ જોવો, આમ કઈ કાપીને નાખ્યું ને ઉંદરડાએ.
અમારે તો કાપી જ નાખે એમ થઈ ખોટું હું જોઈએ.
માંડવી વીતી ગયા તાલકે માંડવી ખાધી, હવે બાજરો ખાવાનો વારો આવ્યો.
હાલો યુટ્યુબ Family, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ તો છે ને હવાર હવારમાં તો અમે પાણીનો હાંડો લઈને હાલ્યા જાય છીએ. એક કિલોમીટર હેઠ આગો છે તો ના હાલીને જવાનું છે ઠેઠ. તે ના હું લઈ તો જવું પડે, આખો પાણી પીવા દો ને તો હવે જાય અમે હાલીને.
મને ટાઈટ હતી, એને બ્લોગ શરૂ કરી દીધો. એને ટાઈટ નહોતી વાતી, કારણ કે મારે અત્યારે મોડું ઊભું થવાનું હોય અને એને હે ને અત્યારે સાડા ચાર પાંચ વાગ્યાનું ઊભું થવાનું હોય. હા
હારા ચાર વાગ્યાનું ઊભું થવાનું, પાંચ વાગ્યાનું ઊભું થવાનું,
હા, એને સાડા ચાર વાગ્યાનું ઊભું થવાનું હોય, રસોઈને એવું બનાવવાનું હોય કે એટલે એ તેવા બધા, હા એ તેવા બધા વહેલા ઊભા થાય અને અમારે ઊભું થવાનું હોય સાત વાગે.
આખો દીનું ભેગું. હા તો ઊભું થઈને ખાલી છે નાસ્તો કરીને કપા વીણવા જવાનું હોય, અમારે હંધુય કામ કરીને જવાનું હોય.
હા એવું છે ભાઈ.
હા
હા, અને અત્યારમાં જોઈ પાણી નાડો લઈ લીધા, આમ જોઈ લો.
તો લેવો તો પડે તેને, પીવું ન જાવ પાણી હે, એટલે લેવું પડે ને.
હા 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 હા, સાઈનલો વેખાઈ ગયેલો હોય, સાઈનલો વેખાઈ ગયો.
ને મન તો પાસે છે હે એ વિખાઈ જાય અત્યારે અહીં એવું હાલે તો ને આ મારે છે ઘરે ઘરે ના પૂગું તો મારે પાણી પીવા જોઈએ, એટલે હાંડો લેવો હારો.
હા હા, ગાય ગા પગ ન કરે, હમુથી થાકી જાય.
હું હાંડો લઈને હાલી જાય. હવે હેઠળ જોર ઝારો દેખાય છે.
જો અમારે પાટણની પનિહારી પાણીડા ભરીને જાય છે. જો ભાઈ અત્યારે અત્યારમાં હેને ભાઈ કપા વીણવા ભેગા છે. સુરજ દાદાજી જો ઉગા નહીં, ઉગવા આવી જાય છે, પણ હે કે ઝાકળ એટલો બધો હે કે તે ભાઈ દેખાતું નથી કાંઈ. તો હવે અત્યારે અત્યારમાં હેને ભાઈ ત્યાં જાય કપા વીણવા. તો ફાઇનલ હેને ભાઈ અત્યારે તો બધા એને કપા વીણવા આવ્યા છે અને વીણવા મળ્યા છે. જોવો આમ બેન ને એ હે
બા ગીત ગાય તે સાંભળતી, બા ગીત ગાતા હતી.
એવું છે, કેમ બધા ગીત ગાય તો આ હર હર માય ગાતી.
એવું સાંભળી ગઈ ભાઈ હું
બધા હમું જોતા, અમે તો આઈલી ઉષા થઈ હતી ને કોણ ગાય એમ.
હા, કોણ આવતું?
હા
પાણીની પણિયારી ગઈ.
હા,
અત્યારે પાણીની પણિયારી કપા વીણવા મળી.
કપા વીણવા તો આવતી હતી પાણી લઈને.
હા તો ભાઈ અત્યારે બધા બધા કપા વીણવા આવ્યા છે અને કપા વીણવા મળીએ ભાઈ અત્યારે. અત્યારમાં શું કરવું બીજું, આપણે કપા વીણવાનો હે તો વીણવાનો તો છે જ તે.
હા તે કપા વીણવા આવ્યો તો કપા વીણવાનું છે કે બીજું કાંઈ કરવાનું નહીં આયા તો ઠરી ગયા તો વીણી દેખાતું નહીં હોય.
હા તે વીણવા મળો. હા હા, કોટ પહેરી પહેરીને મેં તો કોટ કાઢી નાખ્યો ભાઈ, મને કોટ પહેરીને કપા વીણવાનું લાયક ન આવે કે તે આપણે કાઢી નાખ્યો એટલે.
પણ તમને ટાઈટ ન હોય ને એટલે અમને ટાઈટ હોય.
હા
હું
હાલો મેં ને પેર મોટા
હા હા, વીણવા મળો. હે
એને નો ટાઈટ હોય,
એ આવડે બધાને ટાઈટ લાગે.
હા હા
એને નો ટાઈટ લાગે, અમને ટાઈટ હોય.
હા હા, તે વીણવા મળો.
તો ફાઇનલી ભાઈ આવી ગયો મસ્ત મસ્ત ગરમા ગરમ ચા અને આમાં અપાઈ ગયો છે નાસ્તો. તો તો કેટલું ખાઈ જાય બેન આપણે,
કેટલું ખાઈ લે થોડુંક એટલે તો ભાઈ ભાઈ નાસ્તો કરવા હાલો.
કેટલું ભાઈ એક કોથળો ભરી એમ. સોનીને ને બધા ખાવાનું.
એ મણીભાઈ
ખાવા તો તેને ખાવા તો આવ્યા.
હા ખાવા આવ્યા લ્યો, ખાઈ લીધું.
તમે ન ખાતા રેવા દેજો, ખાઈ લેવું.
હા તો ભાઈ જો આખો કોથળો ભરી લીધો છે અને બધા તો ભાઈ નાસ્તો કરવા આવી ગયા છે. હજી ત્યાં પાણી પીવે અમારે.
હે, પાણી તો પીવું પડે ને, પાણી પીધું નાસ્તો કરે તો હવા દસ ન પીધો હોય.
શું એ હા હા
બે જવા કે.
હા તો બાન બધે બેસી જાય કાબા.
હા, બે જાવ કે.
હારો હાલો ભાઈ હવે નાસ્તો કરી લઈએ. તો ફાઇનલ હેન ભાઈ અત્યારે થઈ ગયા છે બપોર અને એમ બધા ભેગા છે ખાવા. લેન છેલ્લી અહીંથી જવા ઠેઠ સુધી. હા બધા ભાઈ હે અહીં જવાના હે ઘેરે બપોરા કરવા. તો ભૂખ લાગી ગઈ છે ભાઈ, અત્યારે સાડા બાર થઈ ગયા તો હવે ખાઈ આવીએ. તો Family બધા ખાવા આવ્યા છે અને આપણે તો હે ને મસ્ત મજાનું જમી પણ લીધા. આવડા બધા અહીંયા સુગડા ને બુગડા ને એવું બધું ધોવે છે. અહીં ઘેરે ને ઘેરે હોય કે એટલે બધું તો આવું કામકાજ શરૂ હોય. અને અત્યાર સુધી છે ને આયથી લુગડા ને એવું ધોતી નાવાની જે લેતી કા.
હું નાવા ગઈ, પછી લુગડા ધોયા, પછી ખાવા બેઠી.
હા હા ખાઈ લીધું,
હા, ના રે બેઠી જ સૌ.
બેઠી છો. હેન શાક બનાવે છે?
તુલના દાણા, તુલના દાણા, રીંગણા, બટેટા ને ટમેટા.
હમ એવું છે ભાઈ. જો રોટલા ને બોટલા ને કેટલું પીડું જો. હવે એક જ એક જ બાકી છે ને.
હું એક જ બાકી બે સાથે ખાઈ લીધું.
હા તો એટલા રોટલા વધે ભાઈ. જો આમ જો
તમે ખાતા હોય તો રોટલા
હા પણ જેટલું ભાવે એટલું ખાય, વધારે કેટલું ખાવું?
તો એટલે કાંઈ કરી એટલે પીરા રે રોટલા ઓછા કરી તોય
હા તો ઓછા કરાય ને. એ જો જો સાવી પગાવી સાવી.
હાલો બપોર કરવા
હા એ જો. તો Family જો કળશો પગાવ્યો, એને માને આટી લીધો કા કળ સડી ગયો. તો જો ભાઈ એવું બધું છે. હવે હેને થોડીક વાર રહીને ખાઈને પછી ભાગશું કપાવીમાં. તો ફાઇનલી ભાઈ હેને હાંસકોની ચા આવી ગઈ મસ્ત મસ્ત. તમારે તો ક્યાં પીવાય નહીં એટલે સાનું મનું હમું જઈને ઊભું રહેવું પડે.
તો ઊભું રહેવું જ પડે, ગાહડી સરે તો નાખ્યા હોય
ગાડીને નખા જાય પોરા ખાલી કરી બેસી જાય આમ સાયા ગમે ને બેસી જાય, બેસી જાય ગમે ને.
તડકો લાગે.
આ કાંઈક કૂતરો હે ને ભાઈ અમારે કાંઈ યાર વાયર જ જો આગળ આગળ અમારે હે ને આટા મેરા કરે ને એવું છે.
આ દેવાનો ને
જો ભાઈ જાય ચા પીવા મળ્યા છે બધે. હારો હાલો હવે ભાઈ ચા પી લઈએ. તો ફાઇનલી હે ને ભાઈ સુરત દાદા હાથમાં જઈ રહ્યા છે અને અમે કપા વીણવાનું બંધ કરી દીધું છે.
ને અમે ભાગા ઘેરે,
શું કે
અમે ભાગા ઘેરે દાંતન લે ને કરવા હાટુ ના કરવા હાટુ એવડા દાંતન કરે કે લેતી દી તે આમ તો હજી ભાંગે છે.
દાંતણ કોણ હાટું લીધું? તું દાંતણ કરે છે? હા છે. હા એવું હે ભાઈ. અહીંયા જોઈએ તો ભાંગી ભાંગીને જાય છે એમ તો.
હા ભાઈ, તો હે ને ભાગા હે ઘરે. અહીં જો નાની ગાંહડી બની ગઈ બસ છે ને એવડી.
એવડી એવડી ગાડી બનાવવાની હોય છે કે મોટી પણ આવડી કોઈ નહીં હોય,
હા મોટી કોઈ ન હોય એવડી ગાંહડી ભાઈ.
એટલે જ આવડી બનાવી.
પોટલું ગાંહડી નહીં કહેવાય ને હવે, હવે પોટલા કહેવાય, હવે ગાંહડીયું ન કહેવાય. હવે ઢગલો કરી દીધેલો હે ગાંહડીનો. બધા હે ને ભાઈ કપા વીણીને વી આવ્યા. હવે કાપા નાખી નાખીને ભાગશું ઘેરે કપા જોખીને. તો ફાઇનલ છે ને ભાઈ કપા જોખીને વી આવ્યા અને અંદર હે ને ભાઈ નાખી દીધો છે. અને મારા ભાઈ આવી ગયા અહીંયા. કાં આવો હે? તો જો ભાઈ બધા હે ને અત્યારે પાછા હે ને આવી નાસ્તો કરવા મીડા એમ જો. કાં
હા, નાસ્તો કરવો પડે ને, કેટલી ભૂખ લાગે.
હા, અહીં રમેશ ને સોની ને બેન ને બધા જો.
ચોકલેટ શીખી.
હા, ચોકલેટ શીખી.
હા, લાડુ
અને જો ભાઈ બધા જો ગાંઠિયા બબલું બધું ઘણું બધી વસ્તુ હે ભાઈ નાસ્તામાં. હાલો હે નાસ્તો કરી લઈ પેલા. તો Family મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે. અને અમારે હે ને આ બે ગટિયો તો અહીં બેસી ગયું છે. જો લાડવા ખાવા હાલો કે નહીં? હા, લાડવા ખાવા હાલો દેખાડો. એ એ જો
કીધું ને લાડો ખાવા લો. હે
જો ભાઈ જો એવું બધું છે. બે જાય બેઠા બેઠા રમે છે. અને હે ને ભાઈ અમારે અહીંયા રસોઈની તૈયારી હાલવા મળી છે. શેની રસોઈ બનાવવાની?
ડુંગળીનું ને ગાંઠિયાનું ને ટમેટાનું, નહીં ગાંઠિયાનું વરીનું શાક કરવાનું છે ને ટમેટા હાથે.
ડુંગળીનું ને વડીનું શાક બનાવવાનું છે. ટમેટા હતા.
હા,
હા, અને બા ભાજી ફૂટે કા બા?
ભાજી કરવાની છે.
મેથીની ભાજી ભાઈ.
મેથીની ભાજી?
હા, કાયમ હોય.
ભાજી તો કાયમ હોય કે? હા
અહીં શેરડી ખાઈ એમ ભાજી કરી.
હા હા, થોડાક દી હે ભાઈ ખાઈ લઈને હવે એમ. તો ભાઈ એવું બધું શાક બને વડીનું ને એનું. અને બેન અમારે બનાવે છે રોટલા. હા બેન, હા હું કહું બાપા
પૂળી પૂળી હારી લઈ લેવી. પૂળી પૂળી હારી લઈ લેવી.
ખાવા કોઈ નહીં?
બીજા તમારે ખાધી તો હોય, થોડી લેવાય.
હા એમ. તો ભાઈ જો એવું બધું છે અત્યારે. અને રસોઈની અંદર તૈયારી હાલે છે. આપણે હે ને અવિનાશને રાખવા છે ને ઘડીક વાર હે ને ભાઈ ધાબા માથે વૈયા જાય. તો ફાઇનલ હે ને ભાઈ આપણે અવિનાશને લઈને વીએ છે અત્યારે ધાબા માથે. એ મેહુલ કાકાની ને ભરત દાદાની ને એની હે ને ઝૂંપડી છે, ઝૂંપડી. આ ઝૂંપડી એવડેની છે એમ જો કેવી ઝૂંપડી છે ના. અમારા આવું ભાઈ અય આવું શું કરા? ફોન જોવે, ફોન જોવે. કાં આવું? જો જો ફોન જોવે છે અમારા ભાઈ. અને હે ને ભાઈ આ એવડાની ઝૂંપડી છે. તો અહીંયા હે ને ત્રણે હુવે, અહીં ભરત હુવે, અહીં મેહુલ હુવે, અહીં જયદીપ હુવે. અહીં હે ને ભાઈ બધા હે ને યુ અહીં માથે હુવા આવી આવે ધાબા માથે. તો હું અહીં હે ને અવિનાશને લઈને ઘડીક વાર બેહવા આવી આવ્યો. એ કોને ફોન કર્યો? <laughs> જો કોકને ફોન લગાડી દે, કોકને ને કોકને ફોન લગાડી દે ને એવા કામ કરે મારા ભાઈ. હવે તો ભાઈ હે ને અંદર ઘડીક વાર બેસીને પછી ભાગશું હેઠે, તા હે ને રસોઈ બની જાય. તો Family ધાબા માથે લેવી આવે છે અત્યારે આપણે નીચે, કારણ કે ભાઈ ને જમવાનું બની ગયું છે અને બધા ખાવા મીડા છે. એટલે ડુંગળીનું વડીનું ને એનું શાક છે, આથણા ને એવું છે. બધા બેસી જાય બપ્પાની ખાવા.
હમ ભાઈ જોની તમે બેસી જા.
હા, આ બાજુ મેહુલ ને એ.
હાલો બધા વાળું
હે હા, મેથીની ભાજી હતી ને મારે.
મેથીની ભાજી. હા
હા, મેથીની ભાજી ને એવું છે.
બધા ભાજી ખાવા.
હા, તમે ભાજી જ ખાઓ. હા,
શાક લીધું મેં.
શાક લીધું, ભાજી ખાઈ લીધી. હા,
તો પેલી આમ પડી.
તો પેલી
મેં મૂકી દીધી કોઈ.
તો ભાઈ બધા તો ખાવા મીડા છે. હવે રગાભાઈ ની બધા ખાવા મીડા છે. આમ ઓલી બાજુ બધા ખાવા મીડા છે ને મારા ઉભાઈ જોવે છે ફોન. ત્યાં સુધી મેં ને આપણે બધા ખાઈ લઈએ. તો ફાઇનલ એને ભાઈ આપણે મસ્ત મજાનું જમી અને આવ્યા છીએ અત્યારે આપણા રૂમમાં હુવા. અહીંયા હુવા આવ્યો ને તો મને હે ને ભાઈ અલગ જ વસ્તુ દેખાણી બધી. આમ આ બધું ખોલાય છે. આમ તો કેમ ખોલાય? હે
હે ઉંદરે કઈ કાપી ના નાખ્યું ને એમ જોવું.
હે ઉંદરે કાપી નાખ્યું?
તો હા, ઉંદરા બહુ જ છે આવેલા અહીંયા.
એવું છે?
તો ત્યાં સુધી તમે ખોઈ આમ તો અમે દૂર તો કેટલો કાઢ્યો બાજરા બાસકા તો જોવું ન પડે.
હા હા, આમ જો ભાઈ, આમ જો, આમ જો બાજરા ને બાસકા ને એવું બધું છે ને તોડી અહીં જો માંડવીને ફૂંકવા ને એવું બધું. આમ જો બાસકા તોડી નાખાય છે. આમ જોવું પડશે અંદર. અરે અરે, જોઈ લ્યો ભાઈ, જો કેટલી આમ થાય ભાઈ કપામાં આવીને નહીં ઉંદરડાને હક લેવા દેતા, ઘેરા તો ન લેવા દેતા, અહીંયા ને હક લેવા દેતા. આ ઠેલાને એવું માથે મૂકેલ છે કે એટલે વાંધો નહીં. જો ભાઈ બે ઠેલા પીડા છે અહીંયા. બાકી આ બધું છે ને ખોલી ખોલીને જોવું જોઈએ. આને જો ને ગોદડા ને એવું બધું કાઢ્યું છે. આમ જો જોઈ લે.
કાઢવું તો પડે જ તે ને.
હે
લીલી છે ઉંદરાની. આ કાગળ લેવા ઘેલે વરસાદ આવ્યો હતો કે નહીં?
હા, એવું છે છે સોની આમ જોવો, આમ કઈ કાપીને નાખ્યું ને ઉંદરડાએ?
તે કાગળ લેવા. જંડુ
અમારે તો કાપી જ નાખે એમ થઈ ખોટું હું એટલે જ ને.
હવે ઠેલો કાપી નાખ્યો. સાચી વાત છે. ઈવડાને તો પેલા મુહૂર્ત કરે પછી અમારો વારો આવે. એ ઠેલો તો અહીંયા પીડ્યો તો. આ ઠેલો કાપી નાખ્યો ભાઈ, મેન મેન રાખ્યો હે. હાંધી નાખ્યો, સારું છે. હા, ઠેલા ને કાંઈ પછી સારું. આમાં તો બેમાં લુગડા જ પીરા હે, એને કાંઈ વાંધો નહીં આવતો એટલે સારું હે. ઉપર હે એટલે આ જો બાજરા ને બાસકા ને એવું બધું પીડ્યું હોય ને એ બધું આમાં જો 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 ઉંદરડાએ કાપેલું હોય ને દેખાય. જો આમ જો દેખાય તમને?
કાપી નાખ્યું તમારે?
હા, એમ કાપી નાખે બાસકા ને એવું. હે એવું જ જોઈએ અમે.
કાપી નાખ્યું?
એ કાપેલું તો નહીં કાપે.
તો આમ ના કાપેલું ને?
ને કાપેલું તમારે તમારે કોઈ નહીં કાપે, અમારું જ કાપે એમ અમારું છે, તને કોઈ નહીં કાપે.
હા હા હા, સારું લ્યો. આમ જો ભાઈ આ બધું ખોલ્યું આમાં ગોદડા ને એવું હોય ને ભાઈ, આ ધાબળા ને એવું બધું લાવેલા એ બધું જોવું પડે. આમ અડધું અડધું પીડ્યું હોય કે આમાં, એટલે હે ને આમાં નક્કી ન હોય. કાપી નાખ્યું હોય તો હજુ તો લઈ લે એમ, પછી કે ઓઢાય એવું ન રહે, કાંઈ ન રહે એમ, કાંઈ કામનું નહીં એમ. કા હા, કાંઈ
હા, એટલે હા તો મૂકવું પડે. હાસી હા, કઈ છું તો નહીં તો કે વાંધો તો નહીં બહુ.
કાંઈ શું નહીં ને? ઠીક, તો વાંધો નહીં, તો બીજું કાંઈ વાંધો નહીં ભાઈ. વાંધો નહીં એવું ખાલી હે ને બાજરા ને બાસકા ને એવું હવે સવારે કાંઈક જોવું પડશે. આમાં ને કાપેલું ને એમ નકર હે ને અમારે બાજરો ખાવાનું હે ને ઈવડે એ ખાઈ જાય. કાચો નહીં?
તમારે નહીં ખાય, અમારું ખાઈને બારે મોજ કરો.
હા, તમે ઈવડાને એમ તો ઈવડાને ખાય તો વાંધો નહીં, ઈવડાને લાડ પાક્યો હોય. આપણે ભાઈ હે કે ઓછો હતો, ઈવડાને લાડ છે કે એટલે ભલે ખાય, ખાવા દેવાને એમ.
આમ તો એના ભાગ ને હોય ઈ ખાય, અમારા ભાગ ને અમે ખાઈશું, એમ જ રાખવાનું હોય.
હા બસ એમ રાખવાનું. હા હા બસ એમ. તો જો ભાઈ એવું બધું છે. હવે આ હાંજે જોઈ લે આવડા. હા તો ગોદડા ને એવું તો બધું જોઈ લીધું છે. તો હેને પાછી હકેલી હકેલીને મૂકવા માંડી છે. કાં
હા હો, મૂકવી પછી ને મૂકી દઈએ, કઈ ને વસ્તુ કાંઈ.
કાંઈ ને કાપ્યું નહીં ને કાંઈ ઉંદરડે? હા
એ ખાલી રહે છે તો એ તો માંડવી ખાય છે.
હા રે છે. અહીંયા જો, અહીંયા તો આમ તો ઢેગલો કર્યો, હું રે છે. હા બાજરો ને બધું ખાય હતી, બાજરો ને બધું કાપશે.
હા, હવે બાસકા ને એવું કાપશે. હે, એને માંડવી હતી કે તાલકે માંડવી ખાધે, હવે બાજરો ખાવાનો વારો આવ્યો.
હા પછી ગોદડા ને એવું લે, તો આ ઢેગલો પીડ્યો કે.
એ પણ રહે જ નહીં, ટાઈટ પડશે કે એટલે બધા વેસાઈ રહે.
હા રસાઈ જાય. હવે તો ભાઈ પાછું જો આ હાંધું છે ને કમ્પ્લીટ થવા માંડ્યું છે, બાંધવા માંડી છે હવે.
થોડી એક નથી.
આ જરૂર ખોટું ના, ખોટું નહીં.
હા તો ગોતે છે ને એવું બધું છે ભાઈ. આપણે છે ને આપણી મશીનદારીમાં વ્યા રહીએ હવે. તો Family આપણે આવી જશે અત્યારે મશીનદારીમાં, અને હવે આપણે એડિટિંગ ને એવું બધું કરવાનું બાકી છે, તો એ ફટાફટ હવે કરી નાખીએ. અને આજનો વ્લોગ એ તે હવે આપણે છે ને ભાઈ અહીંયા પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.